સામાન્ય માણસોને માટે બજેટ છે જ નહીં. આ એક ભ્રમ ફેલાવવામાં આવી રહ્યો છે કે આ આમ આદમીનું બજેટ છે, સામાન્ય માણસોનું બજેટ છે, પણ ખરેખર એવું નથી. આ 110 કરોડે કશું કરવાનું નથી. એમણે ભજન કરવાનું છે, સીતારામ સીતારામ કરવાનું છે, જય શ્રી રામ બોલવાનું છે, કુંભ મેળામાં જઈને ગંગા સ્નાન કરવાનું છે, એવું લાગે છે.
હેલો, welcome, નમસ્કાર મિત્રો.
yes.
બજેટ આવી ગયું છે સરકારનું, તો બજેટ ઉપર ચર્ચા કરવા માટે આજે આપણે એક સ્પેશિયલ મહેમાનને આપણી સાથે ઇન્વાઇટ કર્યા છે. તો સ્વાગત છે સર તમારું, પ્રોફેસર હેમંત કુમાર શાહ. આજે આપણે બજેટ ઉપર ચર્ચા કરવાની છે, તો પહેલો જ સવાલ તો મારે એ પૂછવો છે કે આજે નવું બજેટ આવ્યું છે, તમારી માટે એ સામાન્ય માણસને, ખેડૂતને, વિદ્યાર્થીઓને, મહિલાઓને કઈ રીતે અસર કરશે, કેટલું ફાયદાકારક છે?
હવે જુઓ, આમાં એવું છે કે સામાન્ય માણસ કોને કહેવામાં આવે છે એ મહત્વનો સવાલ. આ બજેટમાં એમ કહેવામાં આવ્યું છે કે 12 લાખ સુધીની આવક ઉપર હવે કોઈ વેરો ભરવામાં આવશે નહીં. એટલી 12 લાખથી ઓછી આવક જેની વાર્ષિક હશે એને ઘણી બધી રાહત થઈ, બરાબર? અને એટલે વડાપ્રધાન એમ કહે છે કે આ સામાન્ય લોકોનું બજેટ. હવે જે મહત્વનો મુદ્દો છે તે એ છે કે આ જે વેરામાં રાહત આપી એ છે આવક વેરો. આવક વેરાનું રિટર્ન એટલે કે એનું પત્રક દર વર્ષે ભરનારા કેટલા લોકો છે? તો કે 8 કરોડ ને 80 લાખ લોકો છે 140 કરોડની વસ્તીમાં. હવે જે 8 કરોડ ને 80 લાખ પત્રક ભરે છે એ બધા વેરો નથી ભરતા. એમાં વેરો ભરનારા લોકોની સંખ્યા તો લગભગ 6 કરોડથી વધારે નથી. હું કદાચ આ આંકડો પણ ઘણો વધારે કહી રહ્યો છું, બરાબર? હવે સવાલ ઉભો એ થાય કે જો માની લઈએ કે 6 કરોડ લોકો આ આવક વેરો ભરે છે અને એમને રાહત થઈ છે, બરાબર, તો એ કેટલા પરિવારોમાં રહે છે? એમની સાથે 5 વ્યક્તિનું એક પરિવાર ગણો તો 30 કરોડ થયા. 140 કરોડમાંથી 30 કરોડ લોકોને રાહત થઈ, તો બાકીના 110 કરોડનું શું? આવો સવાલ આપણે પૂછવો પડે આ બજેટમાં. અને મને લાગે છે કે આ 110 કરોડે કશું કરવાનું નથી. એમણે ભજન કરવાનું છે, સીતારામ સીતારામ કરવાનું છે, જય શ્રી રામ બોલવાનું છે, કુંભ મેળામાં જઈને ગંગા સ્નાન કરવાનું છે, એવું લાગે છે. એનું કારણ એ છે કે જે બજેટની જોગવાઈઓ છે એ બજેટની જોગવાઈઓમાં આ 110 કરોડને સીધી રોકડ રકમની રાહત થાય એવું કશું નથી. દાખલા તરીકે પેલા 30 કરોડ લોકો એવા છે કે જેમને દર મહિને એમના ખિસ્સામાંથી જે ટેક્સ જતો હતો સરકારમાં, એ કાં તો એમને ટેક્સ ભરવાનો નહીં આવે અથવા તો એ ટેક્સ ઓછો થશે. એટલે એનો અર્થ એ થયો કે એમને રોકડ રકમ મળી, દર મહિને મળી. તો મારો સવાલ એ છે કે 110 કરોડ લોકોને એવી કોઈ રોકડ રકમ મળી આ બજેટમાંથી? નથી મળી.
બરાબર? અને એટલા માટે એમ ચોક્કસ કહી શકાય કે આ સામાન્ય માણસોનું ને માટે બજેટ છે જ નહીં. આ એક ભ્રમ ફેલાવવામાં આવી રહ્યો છે કે આ આમ આદમીનું બજેટ છે, સામાન્ય માણસોનું બજેટ છે, પણ ખરેખર એવું નથી. મને એમ લાગે છે કે વડાપ્રધાન જુઠ્ઠું બોલે કે એમની સામાન્ય આદત છે. બરાબર? આ મુદ્દાને જરા આગળ ધપાવો. દાખલા તરીકે એક મહત્વનો મુદ્દો એમણે કહ્યો છે ખેડૂતો વિશે. એમણે એવું કહ્યું છે કે ધનધાન્ય યોજના જાહેર કરી અને નાણાપ્રધાને પ્રવચનમાં એમ કહ્યું કે આ યોજના હેઠળ 1 કરોડ 70 લાખ ખેડૂતોને સહાય કરવામાં આવશે. હવે મૂળ મુદ્દો એ છે કે આ દેશમાં ખેડૂતો કેટલા? સરકાર આંકડા મુજબ લગભગ 15 કરોડ. એમાંથી 82% ખેડૂતો એવા છે કે જે ખેડૂતો પાસે માત્ર 2 હેક્ટર જેટલી જમીન છે, એટલે કે આશરે 5 એકર જેટલી જમીન થઈ. બરાબર? 5 એકર અથવા તો એનાથી ઓછી જમીન ધરાવનારા ખેડૂતો કેટલા થયા? 15 કરોડમાંથી 13 કરોડ. હવે આ 13 કરોડમાંથી કેટલાને રાહત આપવાના, કેટલાને સહાય કરવાના સરકાર? તો કે 1 કરોડ ને 70 લાખ. તો સવાલ ઉભો એ થયો કે બાકીનાનું શું? એમને તો કોઈ રાહત મળતી નથી. એક બીજો મુદ્દો પણ ધ્યાનમાં લેવા જેવો છે અને એ કઠોળના ઉત્પાદનના સંદર્ભમાં છે. નાણાપ્રધાને એમના પ્રવચનમાં એવું કહ્યું છે કે કઠોળની બાબતમાં આપણે 6 વર્ષમાં આત્મનિર્ભર થઈ જઈશું, એટલે કે આપણે કઠોળના ઉત્પાદનની બાબતમાં સ્વાવલંબી થઈશું. અત્યારે આપણે લગભગ બધા કઠોળની આયાત કરીએ છીએ. હવે મને બરાબર યાદ છે કે 2014માં નરેન્દ્ર મોદી વડાપ્રધાન થયા એ પછી અરુણ જેટલીએ નાણાપ્રધાન તરીકે જે પહેલું બજેટ રજૂ કર્યું હતું એમાં પણ એમણે આ જ વાત કરી હતી કે આપણે કઠોળની બાબત સ્વાવલંબન થઈ ગયું, સ્વાવલંબી થઈ ગયું. ક્યારે? 11 વર્ષ થયા. હવે નાણાપ્રધાન એમ કહે છે કે બીજા 7 વર્ષે 6 વર્ષે થઈ ગયું. તો મારો મુદ્દો એ છે કે આવા જે વચનો આપવામાં આવે છે એ મને લાગે છે કે બોગસ છે અને એનાથી લોકો ભરમાશે છે.
તો બજેટ હોય છે ને?
જી
હા, બજેટ તો એક વર્ષનું હોય છે, તો આ 3 વર્ષની 7 વર્ષની યોજનાઓ શા માટે મૂકે છે?
ના, એટલે બજેટ એક વર્ષનું હોય એ બરાબર છે, પણ એમાં માની લો કે યોજના 5 વર્ષની કે 7 વર્ષની હોય તો બરાબર છે, પણ આ તો સરકાર એવું કહે છે કે 2047માં વિકસિત ભારત બનાવી દઈશું.
યસ.
એટલે 2047 ના હજી તો 23 વર્ષ બાકી રહે અને 23 વર્ષ સુધી એ જીવતા હશે કે એમ એક શંકા છે. બરાબર? અને બીજું કે એ 23 વર્ષ એ પોતે સત્તા ઉપર છે કે કેમ એ પણ શંકા છે. તો વચન એવા આપવા જોઈએ કે જે વચન એમને પોતે પાળવાના હોય, બરાબર? એવું દૂરંદેશીપણું ના બતાવાય કે જે શક્ય જ ના હોય અથવા જે વાસ્તવિકતા બની શકે તેમ ના. દાખલા તરીકે એમણે એવું કહ્યું હતું કે $5 ટ્રિલિયન ઇકોનોમી બનાવી છે, એટલે કે 500 લાખ કરોડ રૂપિયાની જીડીપી થશે ભારતની. જીડીપી એટલે દેશના લોકોની કુલ આવક. હવે અત્યારે કેટલી છે? તો અત્યારે લગભગ 315 લાખ કરોડ રૂપિયા જેટલી છે. આવતે વર્ષે જે પરમ દિવસે જ સંસદમાં રજૂ કરવામાં આવ્યો ઇકોનોમિક સર્વે, એમાં જે અંદાજ મૂકવામાં આવ્યો છે તે એ છે કે જીડીપી નો વૃદ્ધિ દર 6.3% થી 6.8% થશે. એનો અર્થ એવો થાય કે આવતે વર્ષે દેશની જીડીપી એ 330 લાખ કરોડ રૂપિયા જેટલી થશે. હવે સવાલ ઉભો એ થાય છે કે જો તમારે 500 લાખ કરોડ રૂપિયા કરવાની હોય તો સરકાર કહે છે કે એ થઈ જશે 2027માં, કેવી રીતે થશે મને સમજાતું નથી. તમે 15%ના દરે વિકાસ કરો તોય ના થાય. તો આવા ગપ્પા મારવાની શું જરૂર છે એ મને સમજાતું નથી. અને બીજું કે આ જે બજેટ છે એ બજેટથી દેશનો વિકાસનો દર ઊંચો જાય એવી કોઈ શક્યતાઓ દેખાતી નથી. એનું કારણ એ છે કે ગરીબોના ખિસ્સામાં કોઈ પૈસા આવે અને એને કારણે બજેટમાં બજારમાં ડિમાન્ડ ઊભી થાય એવી પણ કોઈ શક્યતાઓ દેખાતી નથી. જો તમે 30 કરોડ લોકો ડિમાન્ડ ઊભી કરશે એ વાત સાચી, કારણ કે એમના ખિસ્સામાં થોડા પૈસા વધ્યા બજારમાં વાપરવાને માટે, પણ બાકીના જે 110 કરોડ લોકો છે એમના ખિસ્સામાં જો પૈસા ના હોય, ના રહેવાના હોય, મોંઘવારી થવાની હોય, તો એ વધારે પ્રમાણમાં પૈસા ખર્ચે નહીં અને તો બજારમાં ડિમાન્ડ ઊભી થાય નહીં અને જીડીપી નો વૃદ્ધિ દર આગળ વધે નહીં અને દેશનો વિકાસ થાય નહીં. એટલે દેશનો પણ વિકાસ વધારે નહીં થાય અને લોકોનો પણ વધારે વિકાસ નહીં થાય એવું આ બજેટ છે એમ મને લાગે છે. નાણાપ્રધાને એમએસએમઈ ઘણી બધી વાતો કરેલી છે, પણ હકીકત તમે જુઓ, ભારતમાં એમએસએમઈ એટલે માઇક્રો, સ્મોલ અને મીડિયમ એન્ટરપ્રાઇઝીસ કેટલા છે? તો સરકારનો આંકડો એવું કહે છે કે લગભગ 4 કરોડ છે. હવે આ 4 કરોડને માટે ઘણી બધી વાતો એમણે કરી છે. મુદ્દો એ છે કે જે માઇક્રો એકમો છે, એટલે સાવ નાના એકમો છે, જેમાં મૂડી રોકાણ 25-50 હજાર, લાખ, 2 લાખ રૂપિયાનું છે, એક કે બે કે ત્રણ વ્યક્તિ એમાં કામ કરે છે, એમને રોજગારી મળે છે, એવા એકમો કેટલા? 3 કરોડ 90 લાખ. 4 કરોડમાંથી 3 કરોડ 90 લાખ તો માઇક્રો એકમો છે. હવે આ બધાને સહાય કરવાની આવશ્યકતા છે. હકીકત શું છે? હકીકત આવી છે, જુઓ તમે, ગયા વર્ષે આ એમએસએમઈ મંત્રાલયે 22,000 કરોડ રૂપિયા ખર્ચ કર્યો હતો.
ચાલુ વર્ષે 22,000 કરોડ રૂપિયાનો જ અંદાજ મૂકવામાં આવેલો, અને એમાંથી ખર્ચો થયો છે 17,000 કરોડ, એમ બજેટનો સુધારેલો અંદાજ છે. અને હવે એમ કહેવામાં આવ્યું છે કે આવતે વર્ષે 23,000 કરોડ રૂપિયાનો ખર્ચો થશે. તો એ શું બતાવે છે? એનો અર્થ એવો થાય છે કે સરકાર એના વિશે કોઈ ગંભીરતા દર્શાવતી જ નથી. ખાલી બજેટના પ્રવચનમાં મોટા મોટા બણકા ફૂંકવામાં આવે છે. એટલે મારો કહેવાનો મુદ્દો એ છે કે દેશની અને વિદેશની મોટી મોટી કંપનીઓ આવે ને એમએસએમઈ મરી જાય એવા પ્રકારની જે નીતિઓ અપનાવવામાં આવી રહી છે, એ નીતિઓની સામે એમએસએમઈ ટકી રહ્યા, બરાબર? એનું કારણ એ છે કે સસ્તી વસ્તુ ઉત્પન્ન કરે છે જે લોકોને જોઈએ છે, એમનો નફાનો ગાળો પણ બહુ ઓછો હોય છે. આ દ્રષ્ટિએ મને એમ લાગે છે કે એમએસએમઈ ની ચિંતા કરવી જોઈએ, જે સરકારે મોટે ભાગે કરી નથી. અને કોરોના કાળ દરમિયાન એમએસએમઈ ની વ્યાખ્યા બદલાઈ ગઈ હતી. 200 કરોડ રૂપિયાનું જેનું ટર્નઓવર હોય એને તમે મીડિયમ એન્ટરપ્રાઇઝ બનાવી દીધું છે. તો પછી લાભ કોને મળે? 200 કરોડ વાળાને જ મળે ને. પેલા 5 લાખ 10 લાખનું જેનું ટર્નઓવર છે આખા વર્ષનું, એને કેવી રીતે લાભ મળે? એ કેવી રીતે લોન લેવા જાય અને કેવી રીતે એને બેંકોમાંથી નાણાં પ્રાપ્ત થાય, ધિરાણ પ્રાપ્ત થાય ને એ પોતાનો ધંધો કરે અથવા ધંધો વિકસાવી શકે. એટલે મને એમ લાગે છે કે એમએસએમઈ મંત્રાલયને માટે વધારે પૈસા ફાળવતા હતા, પણ એ ફાળવ્યા નથી. માત્ર બજેટ પ્રવચનમાં નાણાં મંત્રાલયે વાતો કરેલી છે. હા, એક બીજો મુદ્દો છે તે ખાસ કરીને યુવાનોને સ્પર્શે છે અથવા તો બેકારોને સ્પર્શે છે. જુઓ તમે, મનરેગા નામનો જે કાયદો છે, Mahatma Gandhi National Rural Employment Guarantee Act, 2005માં મનમોહનસિંહની સરકાર એ કાયદો લાવી હતી અને એમાં 100 દિવસની રોજગારી આખા વર્ષમાં એક કુટુંબને આપવા માટેનું વચન આપવામાં આવેલું છે. આ કાયદો છે, આ કોઈ યોજના નથી, બરાબર? અને નરેન્દ્ર મોદીએ તો એકવાર ઘણી એવું કહી દીધેલું કે આ તો ખાડા ખોદવાની, ખાડા પુરાવાની યોજના છે, પણ નરેન્દ્ર મોદી પોતે પણ આ યોજના બંધ કરી શક્યા નથી છેલ્લા 10 વર્ષમાં. હવે આ યોજના માટે કેટલા પૈસા ફાળવવામાં આવે? તમે આંકડો જુઓ તો તમને ખબર પડશે કે ગયા વર્ષે 89,000 કરોડ રૂપિયા ફાળવવામાં આવેલા, આ વર્ષે એ 86,000 કરોડ રૂપિયા, અને સુધારેલો અંદાજ પણ 86,000 કરોડ રૂપિયા, અને નવા વર્ષે એટલે આવતા વર્ષે પણ 86,000 કરોડ રૂપિયા ફાળવવામાં આવે. સવાલ એ છે કે આ કાયદા હેઠળ 100 દિવસની રોજગારી પૂરી પાડવાની હોય, પણ ખરેખર તો 50 થી 55 દિવસની જ રોજગારી પૂરી પાડવામાં આવે છે એમ સરકારની પોતાની વેબસાઇટ કહે છે. હવે જો તમારે 100 દિવસની રોજગારી પૂરી પાડવાની હોય તો એનો અર્થ એ થયો કે તમારે આ 86,000 કરતા ડબલ રકમ ફાળવવી જોઈએ, પણ એ ફાળવી નથી. એનો અર્થ એ થયો કે ગ્રામ વિસ્તારોમાં બેકારી યથાવત રહેવાની છે અને એમનું સ્થળાંતર શહેરોમાં થવાનું છે. નરેન્દ્ર મોદી વડનગરમાં જન્મ્યા હતા એટલે એમને વડનગર જેવા ગામડા ગમતા નથી. એમને મોટા મોટા શહેરો ગમે છે, સ્માર્ટ સિટીઝ ગમે છે, સ્માર્ટ વિલેજીસ નથી ગમતા. એટલે ગામડામાંથી સ્થળાંતર થાય એવા પ્રકારની તમામ તૈયારીઓ એમણે છેલ્લા 11 વર્ષમાં કરી છે. અને આ બજેટ પણ એવું છે કે જે સ્થળાંતર ગામડાઓમાંથી શહેરોમાં વિશેષ પ્રમાણમાં થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તમે એક વાત જરા ગ્રામ વિકાસ સાથે પણ સાંકળી શકો. જો તમે 2011માં છેલ્લી વસ્તી ગણતરી થઈ, 2021માં કોરોનાનું બહાનું બનાવવામાં આવ્યું અને વસ્તી ગણતરી ના થઈ. અત્યારે છેલ્લા 3 વર્ષથી તો આવું કશું છે નહીં, કોરોના બોરોના જતો રહ્યો છે અને છતાં વસ્તી ગણતરી થતી નથી. આપણા નાણાપ્રધાને એવું કીધું, એમણે 3 શબ્દો વાપર્યા એમના પ્રવચનમાં, ડેમોક્રેસી, ડેમોગ્રાફી અને ડિમાન્ડ. હવે ડેમોક્રેસી તો છેલ્લા 11 વર્ષમાં નરેન્દ્ર મોદીની સરકારે કેટલી રાખી છે એ તો એક જુદો જ વિષય છે. બીજો શબ્દ છે ડેમોગ્રાફી, એટલે વસ્તીશાસ્ત્ર. ડેમોગ્રાફી નો અર્થ વસ્તી સંરચના અથવા વસ્તીશાસ્ત્ર થાય. વસ્તી ગણતરી થઈ જ નથી તો નાણાપ્રધાનને કેવી રીતે ખબર કે કેટલી ઉંમરના કેટલા લોકો આ દેશમાં છે, એ તો એક અંદાજ જ નીકળી શકે. હવે એટલે એનો અર્થ એ થયો કે આ કોઈ આંકડો, નિશ્ચિત આંકડો સરકાર પાસે છે નહીં અને છતાં એ શબ્દો નાણાપ્રધાન પ્રવચનમાં બોલ્યા કરે. ત્રીજો શબ્દ એમણે વાપર્યો ડિમાન્ડ, એટલે કે બજારમાં માંગ ઊભી થાય. હવે હું તમને ગ્રામ વિકાસનો આંકડો આપું. ગ્રામ વિકાસમાં કેટલા પૈસા ગયા વર્ષે ખર્ચાયા? 2,41,000 કરોડ રૂપિયા. ચાલુ વર્ષે અંદાજ કેટલો હતો? 2,66,000 કરોડ રૂપિયા. અને હવે કેટલો ખર્ચાશે આ વર્ષે? તો કે 1,91,000 કરોડ રૂપિયા. એટલે બજેટ કરતા 75,000 કરોડ રૂપિયા ગ્રામ વિકાસ માટે ઓછા ખર્ચાશે. તો પછી ડિમાન્ડ ક્યાંથી ઊભી થશે એ તો મને કહો. આ દેશમાં અત્યારે પણ 70% લોકો આશરે એ ગામડાઓમાં રહે છે અને આવતે વર્ષે કેટલા ફાળવવામાં આવે છે? 2,67,000 કરોડ રૂપિયા. એટલે આમ જુઓ તો કોઈ તત્કાલ વધારો થયો એવું તો તમને દેખાતું જ નથી, કારણ કે તમે ગયા ચાલુ વર્ષે 2,66,000 કરોડ રૂપિયાનો અંદાજ મૂકેલો અને વાપર્યા 1,91,000 કરોડ રૂપિયા. હવે તમે આંકડો મૂકો છો 2,67,000 કરોડ રૂપિયા, એનો અર્થ એ થયો કે માત્ર 1,000 કરોડ રૂપિયા વધાર્યા ગામડાના વિકાસ માટે.
તો એનો અર્થ એવો થાય છે કે જો ગ્રામ વિકાસ નહીં થાય તો ડિમાન્ડ ઊભી નહીં થાય બજારમાં, અને બજારમાં ડિમાન્ડ ઊભી નહીં થાય તો વિકાસ નહીં થાય, એ વાત નક્કી. બરાબર? દુનિયાનો ઇતિહાસ યુરોપ અમેરિકાનો એવું કહે છે છેલ્લા 200 વર્ષનો કે જ્યારે એમણે એમના ગરીબોનો વિકાસ કર્યો ત્યારે જ એમના દેશોનો વિકાસ થયો. આપણે ગરીબોનો વિકાસ કરવાને માટે તૈયાર નથી એવું આ બજેટથી દેખાઈ આવશે. જી.
યસ, હું એના જ ઉપર આવતી હતી, મનરેગા અને ગ્રામ વિકાસ પર, પણ તમે ઓલરેડી જવાબ આપી દીધો. હવે લાસ્ટ સવાલ જે યુવાનોને સ્પર્શે છે, જે 10 યોજનાઓ આ વખતે સરકારે બહાર પાડી છે એમાં શિક્ષણ અને સ્વાસ્થ્યને ક્યાંય સ્થાન નથી આપ્યું, રોજગારીની વાત ઉપર બી કોઈ પ્રકાશ પાડ્યો નથી, પણ 10,000 રૂપિયા સ્ટાર્ટઅપ યોજના માટે આપવામાં આવશે. તો 10,000 રૂપિયામાં યુવાનો કઈ પ્રકારનું સ્ટાર્ટઅપ ઊભું કરશે અને એમાંથી કઈ પ્રકારની રોજગારીનું સર્જન થશે, આ મુદ્દે
હા, એટલે એ ફૂટપાથ ઉપર જે પાણીપુરીનો ખોંચો આવે ને 10,000 રૂપિયામાં કદાચ આવતો હશે. બાકી ફળ અને શાક માટે જે લારી આવે છે ને એ લારીની કિંમત પણ આજે લગભગ 35 થી 40 હજાર રૂપિયા છે. એટલે પકોડા બનાવવા માટેની લારી લઈને નીકળો ને તોય તમારે 40-50 હજાર રૂપિયાનો ખર્ચો થાય, અને સરકાર એને ગણવા માટે તૈયાર નથી. શિક્ષણ અને આરોગ્યની પરિસ્થિતિ દેશમાં ભારે ખરાબ છે અને વધારે ખરાબ થશે એમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે આ બજેટમાં શિક્ષણ અને આરોગ્ય માટે જેટલી જોગવાઈઓ થવી જોઈએ એટલી જોગવાઈઓ થઈ નથી. હું જરા આપને આંકડા અને આંકડા આવા, નવી શિક્ષણ નીતિ જયારે 2020માં કોરોના કાળ દરમિયાન જાહેર કરવામાં આવી ત્યારે એમાં એવું કહેવામાં આવ્યું હતું કે જીડીપીના એટલે કે દેશની કુલ આવકના 6% જેટલું ખર્ચ સરકારે શિક્ષણ માટે કરવું જોઈએ. એ નીતિમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે રાજ્ય સરકારો 4% જેટલું ખર્ચ કરે. એટલે એનો અર્થ એવો થયો કે 2% જેટલું ખર્ચ એ કેન્દ્ર સરકારે કરવાનું હોય તો શું ખરેખર 2% જેટલું ખર્ચ થાય છે? આંકડો આવું કહે છે, અત્યારે 2,12,000 કરોડ રૂપિયા જેટલું ખર્ચ શિક્ષણ માટે કરવામાં આવશે આવતે વર્ષે, એવો અંદાજ મૂકવામાં આવ્યો છે. હવે એ દેશની જીડીપી 330 લાખ કરોડ, એના કેટલા ટકા થાય? 0.6%. 2% ખર્ચો કરવાનો હોય એના બદલે 0.6% જેટલો ખર્ચો કરે છે. એનો અર્થ એવો થાય છે કે શિક્ષણના ક્ષેત્રે ખાનગીકરણમાં બહુ મોટો વધારો થશે, કારણ કે નવા બાળકો આવવાના જ છે શાળાઓમાં. બરાબર? દર વર્ષે આ દેશમાં લગભગ 1.5 કરોડ બાળકો જન્મે એટલે એનો અર્થ એ થયો કે દર વર્ષે 1.5 કરોડ બાળકો પહેલા ધોરણમાં આવે કે 5 વર્ષ થાય ત્યારે. તો સવાલ ઉભો એ થાય કે નવી શિક્ષણ નીતિ મુજબ 6 વર્ષના થાય ને પહેલા ધોરણમાં આવે તો જે નવા 1.5 કરોડ બાળકો આવે છે એમને માટે શાળાઓની વ્યવસ્થા કેટલી છે? ગુજરાતની વાત કરીએ તો 44 લાખ બાળકો એવા છે કે જે ખાનગી શાળાઓમાં ભણે. અને આ નીતિ એવી છે, આ બજેટ એવું છે કે જે એમ બતાવે છે કે વધારે ને વધારે ખાનગીકરણ થશે શાળાઓનું, કોલેજોનું અને યુનિવર્સિટીઓનું. એ વાત નક્કી છે, શિક્ષણ મોંઘું થશે, થશે ને થશે. એટલે તમારે ભણવું હોય તો ભણો, ના ભણવું હોય તો કઈ નહીં, એવું સરકાર ઈચ્છે છે. કારણ કે સરકાર વધારે ખર્ચો કરવાને માટે તૈયાર નથી અને શિક્ષકો નથી, ઓરડાઓ નથી, કોમ્પ્યુટર નથી, શાળાઓમાં પંખા નથી, વગેરે વગેરે વગેરે. તો આ પ્રકારની પરિસ્થિતિમાં શિક્ષણ સુધરે અને તમે વિશ્વગુરુ થાવ આવી કોઈ શક્યતાઓ દેખાતી નથી. આપણને ખબર છે કે જ્યાંથી કોરોનાનો વાયરસ ફેલાવ્યો એ ચીનના વુહાનમાં પણ ભારતના વિદ્યાર્થીઓ ભણવા ગયા હતા, અને જ્યાં અત્યારે યુદ્ધ ચાલે છે યુક્રેન, ત્યાં પણ ભારતના વિદ્યાર્થીઓ ભણવા ગયેલા. એટલે ભારતમાં શિક્ષણ કેટલું બધું મોંઘું છે કે અહીંયાથી 5-7 હજાર કિલોમીટર દૂર આવેલા દેશમાં ભારતના વિદ્યાર્થીઓ ભણવા જાય છે. આવી જ પરિસ્થિતિ આરોગ્યની. તમે જુઓ, 2017માં મોદી સરકારે પોતે જે નેશનલ હેલ્થ પોલિસી જાહેર કરેલી એમાં એવું કીધેલું કે જીડીપીના 2 થી 2.5% જેટલું ખર્ચ આરોગ્યને માટે સરકારોએ કરવું જોઈએ. અત્યારે આરોગ્યનું ખર્ચ કેટલું છે? 89,000 કરોડ.
99 આપ્યું છે.
અને આ 89,000 કરોડ રૂપિયા ચાલુ વર્ષનું પણ છે, એટલે એમાં કોઈ વધારો કર્યો નથી, બરાબર? અને એ જીડીપીના કેટલા ટકા થાય? 0.3%.
રાઈટ.
તો સવાલ ઉભો એ થાય છે કે ખાનગી દવાખાના, ખાનગી હોસ્પિટલો, બરાબર, એનો રાફડો ફાટશે, આરોગ્ય મોંઘું થશે. તમારી પૈસા ના હોય ને તો તમારે બીમાર નહીં પડવાનું, અને બીમાર પડે ને તો મરી જવાનું. સરકાર તમારી કાળજી નહીં લે, એ ચોખ્ખું છે. આમ આનો જે અર્થ થાય છે તે આ જ થાય છે, બીજો કશો થતો નથી. એટલે કહેવાનો મુદ્દો એ છે કે શિક્ષણ અને આરોગ્યના ક્ષેત્રમાં ખાનગીકરણ વધશે, એ બંને મોંઘા થશે, સામાન્ય માણસોને પોસાશે નહીં. આ બજેટ એવું છે કે જે આપણને આ દિશામાં લઈ જનાર. આ રીતે જોઈએ તો મને એવું લાગે છે કે આ આખું બજેટ સામાન્ય માણસો માટે નથી, પણ નિમ્ન મધ્યમ વર્ગ, મધ્યમ મધ્યમ વર્ગ, ઉચ્ચ મધ્યમ વર્ગ અને ઉચ્ચ વર્ગ માટેનું જ છે. મોટે ભાગે નિમ્ન મધ્યમ વર્ગ માટે પણ નથી અને એનાથી નીચેનો જે ગરીબ વર્ગ છે એના માટે તો છે જ નહીં. ખાસ કરીને સરકાર જે લોકોને 5 કિલો અનાજ દર મફત આપે છે એમને માટે તો આ હોય એવું લાગતું નથી.
જી.
યસ, શિક્ષણ, આરોગ્ય અને રોજગાર જે મુખ્ય ત્રણ જરૂરિયાત છે એની ઉપર તો આમાં કંઈ ખાસ અસર થશે અને લોકોને ફાયદો થશે એવું તો ક્યાંય દેખાતું નથી. ખૂબ ખૂબ ધન્યવાદ સર અમારી સાથે જોડાવા બદલ અને બજેટ ઉપર આટલી સરસ તમે વાત કરી અને સમજાવ્યું. તો લોકોને બસ આ જ સમજવાનું છે કે તમારી જે જરૂરિયાતો છે, શિક્ષણ અને આરોગ્ય, એ મોંઘું થવાનું છે. રોજગારીની કોઈ તકો ઊભી થાય એવું કશું જ આ બજેટમાં આપ્યું નથી. હા, તમને સ્ટાર્ટઅપ કરવા માટે 10,000 રૂપિયા સરકાર આપશે. 10,000માં તમારાથી જે રોજગારીનું સાધન ઊભું થાય, ધંધો થાય, એ તમે કરી શકો છો. ખૂબ ખૂબ ધન્યવાદ sir, thank you so much.
નમસ્તે.